નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/8/2025 વાર છે સોમવાર. આજના આ વિડીયોમાં બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં ખાસ કરીને તમામે તમામ પાકના તાજા બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 3000થી 3645, રાયડો 700થી 1500, ચણા 925થી 1149, તુવેર 745થી 1000, ધાણા 1000થી 1200, જુવાર 770, વરિયાળી 1345થી 1505, બાજરી 540થી 606, તલ કાળા 3520થી 4135, તલ સફેદ 1700થી 2040, ઘઉં ટુકડા 514થી 553, કપાસ 1100થી 1450 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1100થી 1401, જીરું 2000થી 3590, એરંડા 1236થી 1274, ચણા 970થી 1192, મગ 890થી 1455, તુવેર 1025થી 1280, ધાણા 1150થી 1402, સોયાબીન 700થી 872 રૂપિયા, ઘઉં લોકવન 528થી 590, મગફળી ઝીણી 645થી 975, મગફળી 850થી 1186, કપાસ 970થી 1672 રૂપિયા, જુવાર 551થી 702, તલ કાળા 2500થી 4500, તલ સફેદ 1000થી 2355, ઘઉં ટુકડા 431થી 591 રૂપિયા.